હરણી બોટ દુર્ઘટના સહિત રાજ્યભરમાં સર્જાયેલી દુર્ઘટનાઓને લઈને કોંગ્રેસ મેદાનમાં. હરણી બોટ દુર્ઘટના સહિત રાજ્યભરમાં સર્જાયેલી દુર્ઘટનાઓને લઈને કોંગ્રેસ મેદાનમાં. સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ દેસાઈ દ્વારા વડોદરા શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે યોજવામાં આવી પત્રકાર પરિષદ. પત્રકાર પરિષદમાં સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ દેસાઈ સહિત કિસાન મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષ પાલભાઈ આંબલિયાળા, વડોદરા શહેર અધ્યક્ષ ઋત્વિજ જોશી, જશપાલસિંહ પઢિયાર તેમજ પૂર્વ વિપક્ષી નેતા ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ સહિત હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા. સમગ્ર રાજ્યમાં સર્જાયેલી દુર્ઘટનાઓના પીડિત પરિવારોને એક મંચ પર લાવી રાજ્યવ્યાપી આંદોલન કરવામાં કરવાનું આવ્યું એલાન. કોંગ્રેસ દ્વારા તબક્કાવાર વડોદરા, રાજકોટ, સુરત અને અમદાવાદ સહિતના દુર્ઘટના પીડિત પરિવારો સાથે મુલાકાત કરવામાં આવી. સૌને મળ્યા બાદ એક રાજ્યવ્યાપી આંદોલન ઊભું કરવા કોંગ્રેસ તૈયાર. આંદોલનના ભાગરૂપે મોરબીથી તક્ષશિલા સુધીની યાત્રા યોજી ન્યાયની માંગ કરવામાં આવશે. અત્યાર સુધી અલગ અલગ શહેરોમાં ચાલી રહેલા નાના નાના આંદોલનને જોડી હવે એક મોટું આંદોલન ઊભું કરવામાં આવશે અને આ આંદોલનને રાજ્યના જન સુધી પહોંચાડી પરિવારોને ન્યાય અપાવીશું. આ તમામ ઘટનાઓના મૂળમાં ભારતીય જનતા પાર્ટીની સરકારનો ભ્રષ્ટાચાર કારણભૂત છે. હવે આ તમામ ભ્રષ્ટાચાર ખુલ્લો પાડવામાં આવશે. આ સાથે રાજકોટ દુર્ઘટનાના નામે જે પ્રકારે રાજ્યભરમાં નાના વેપારીઓને અને મકાન માલિકોને રંજાડવામાં આવી રહ્યા છે તેને લઈને પણ લાલજીભાઈ દેસાઈએ પ્રતિક્રિયા આપી.
આભાર મીડિયાના મિત્રો, આપ બધા અહીંયા આવ્યા, થોડું કદાચ રાહ જોવું પડ્યું એના માટે માફી ચાહું છું. જિગ્નેશભાઈ, પાલભાઈ અને અમે ત્રણેય લોકોએ રાજકોટની આખી જે પ્રક્રિયા જે છે એને નજરે જોઈ અને પીડિત પરિવારો સાથે, કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે અને આમ જનતા સાથે સંવાદ કર્યા પછી અમે એક જુદા નિર્ણય ઉપર આવ્યા. અને નિર્ણય એટલે એ કે જનતાના દુઃખની, જનતાની પીડાની જે લડાઈ છે એ લડાઈ લડવા માટે એક કે બે દિવસ કાફી નથી. એકાદ બે દિવસના ધરણા કે આવેદનપત્ર આપવાથી આ સરકાર જે છે એમાં કંઈ બહુ મોટું શાસનમાં બદલાવ આવી ના શકે, લોકોના નિર્ણયમાં બદલાવ ના આવે. તો લાંબા ગાળાની લડાઈ લડવી જોઈએ, કારણ કે આપણે આમ ગુજરાત મોડલ ગુજરાત મોડલ એવી ચર્ચા કરતા હોય, એટલે રાજકોટ ગયા ત્યારે ખબર પડી કે આ ગુજરાત મોડલ જે છે એ તો ભ્રષ્ટાચારના બોરિંગ ઉપર બેઠેલું ગુજરાત મોડલ છે. આ સમગ્ર શાસન જે છે એ આપણે આપ સૌ જાણો છો કે જેનું જીવન છે એનું મૃત્યુ પણ નિશ્ચિત છે, પણ એક કુદરતી મૃત્યુ હોય છે અને એક માનવ સર્જિત મૃત્યુ હોય છે, માનવોના કારણે, માનવોના દોષના કારણે થતું મૃત્યુ. તો છેલ્લા સમયગાળામાં ગુજરાતમાં એ તક્ષશિલાના કાંડથી શરૂ થાય કે જ્યાં બાવીસ ભૂલકાઓ ભૂંજાઈ ગયા, એના પરિવારના બાવીસ જે બાળકો જેણે ગુમાવ્યા છે એ લોકોને અમે કાલે મળ્યા. રાત્રે કલાકો સુધી એમની સાથે બેઠક થઈ. એમની એક જ વાત છે કે પાંચ વર્ષને એક મહિનો અમારે થઈ ગયો, અમારો કેસ હજુ સેશનમાં ચાલે છે. આ ક્યારે હાઈકોર્ટ જશે, ક્યારે સુપ્રીમ કોર્ટ જશે, કેટલું થશે? એમણે જે પીડા વ્યક્ત કરી એ પીડા એવી કે એવું લાગે છે કે ના આરોપી બચે ના ફરિયાદી બચે ને ત્યારે ન્યાય મળશે. એટલે અમે જ્યારે જીવતા નહીં હોય ત્યારે અમને ન્યાય મળે તો એવા ન્યાયને અમારે શું કરવાનો? એટલે ન્યાયની પ્રક્રિયા જે છે એટલી જાણી જોઈને ધીમી પાડવામાં આવે છે. હું આપ સાથે એ પણ ચર્ચા કરીશ. ત્યાં તક્ષશિલાકાંડમાં બસો ને એકાવન સાક્ષીઓની જુબાની લેવામાં આવી છે. આ બસો ને એકાવન સાક્ષીઓની જ્યારે હિયરિંગ થાય ત્યારે એને જે એના શબ્દો શું કહેવાય છે એ લોકોને ઉલટ તપાસ, તો ઉલટ તપાસ કરશે ત્યારે વર્ષો વહી જશે તો પણ એને ન્યાય નહીં મળે. એટલે એક મોટી ચિંતાનો વિષય આ. મોરબીમાં ઘટના ઘટી, એનો એક પણ આરોપી જેલમાં નથી. તક્ષશિલાનો એક પણ આરોપી આજે જેલમાં નથી. અહીંયા હરણીકાંડને પાંચ મહિના થઈ ગયા, હજુ આ કેસનું આગળ શું છે એ જ્યારે પીડિતોને પૂછીએ તો એમને ખબર નથી કે અમારો કેસ ક્યાં ચાલે છે, શું ચાલે છે. ખાસ કરીને હરણીકાંડમાં જે શાળાની બેદરકારીના કારણે, જે શાળાના સંચાલકોની બેદરકારીના કારણે થયું છે, કદાચ આ શાળાના સંચાલકો અને એના જે મુખિયાઓ કે એના જે માલિકો છે એનો નરેન્દ્રભાઈ સાથેનો સીધો સંબંધ અને પત્ર વ્યવહાર અથવા નરેન્દ્રભાઈના નામે ચરી ખાતા હોય અને એમ સરકારના અધિકારીઓને દબાવતા હોય. એટલે આ ચિંતાનો વિષય છે કે ગુનેગારો છૂટી જાય છે અને નાની નાની માછલીઓને દરેક જગ્યાએ પકડવામાં આવે છે. રાજકોટના કિસ્સામાં પણ એવું જ બન્યું છે કે આખો ગેમિંગ ઝોન રહેણાંક વિસ્તારમાં બન્યો, ગેરકાયદેસર રીતે બન્યો, ના બીયુ પરમિશન, ના બાંધકામ પરમિશન, ના જગ્યાની પરમિશન, ના ફાયર સેફ્ટીની પરમિશન અને કશું જ નહીં. અને ગેમિંગ ઝોન ચાલ્યો અને એમાં આઈએએસ આઈપીએસ ઓફિસરથી લઈ અને મેયરથી લઈને કોર્પોરેટર બધા જ ત્યાં આવે જાય અને છતાં બધું જ ગેરકાયદેસર ચાલ્યું. ના એક્ઝિટ ના કંઈ, બાળકોના હાડકાં પણ ન મળ્યા, રાખ થઈ ગયા. તેમ છતાં ત્યાં રાજકારણીઓ કે શાસકો જે છે એ પરિવારના આંસુ લૂછવાના બદલે અટહાસ્ય કરે ને એમ બને કે આ તો બધું થયા કરે. અને આપણે જોયું છે કે તક્ષશિલાના પાંચ વર્ષ પછી ન્યાય નથી મળ્યો, મોરબી પછી ન્યાય નથી મળ્યો. અને જે પણ એસઆઈટીની રચના થાય એ એસઆઈટી એ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ હોવી જોઈએ. એના બદલે ગુજરાતની એસઆઈટી એટલે સ્પેશિયલ ભીનું સંકેલવા સમિતિ, માત્ર ભીનું સંકેલવા માટે જ મોકલવામાં આવે. જે એસઆઈટીનો રિપોર્ટ એ તમારી ચાર્જશીટનો ભાગ ના બનતો હોય તો એસઆઈ એસઆઈટી શાના માટે? આ સવાલ પેદા થાય. રાજકોટમાં તો મિત્રો આપ જાણીને તમને પણ તમારું કાળજું પણ કંપી ઉઠે. રાતે